તો સુખદેવજીએ કહ્યું છે કે રાજા, તું તો ગંગાના કિનારે, તારી પાસે તો 7 દિવસનો સમય છે. બેસ, મારી સામે વચન આપું છું, હું તને મુક્તિ અપાવીશ. બે ઘડીમાં ખટવાંગ રાજા ગંગાનો સ્પર્શ કરવાથી મુક્તિ મેળવી લે બાપ. તો આપણી પાસે 7 દિવસનો અવસર છે. આ ભગવાન પરમાત્માની કથા આપણા હૃદયની અંદર ઉતરે ને તો આપણા પાપ ધોવાય ધોવાય ને ધોવાય, એમાં કોઈ શંકાને સ્થાન નથી. આપણું હૃદય છે નિર્મળ બને, આ જીવ મોહમાંથી ને મુક્ત થાય અને થવું જ જોઈએ તો જ આપણી કથાઓ સફળ છે. માત્ર ખાલી કથામાં આવીએ અને બેસીએ અને ફરી પાછા ઘરે જતા રહીને હોય એમનેમ રહી અને કથા સાંભળ્યા પછી જો આપણા જીવનમાં કાંઈ પરિવર્તન ન આવે તો એનો કાંઈ અર્થ નથી. કથા સાંભળ્યા પછી માણસે કંઈક ને કંઈક નિયમ લેવા જોઈએ, પોતાના જીવનમાં પરિવર્તન કરવું જોઈએ, તો આપણી કથાઓ છે ને સફળ છે.